નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં તાજેતરમાં આવેલ ચક્રવાતના કારણે ભારે નુકસાન થયું છે. ચક્રવાતની અસરથી એકસો સિત્તેર કરતાં વધુ ઘરના પતરા ઉડી ગયા હતા, જ્યારે ત્રીસ કરતાં વધુ પરિવારો ઘર વિહોણા થઈ ગયા છે. લાખો રૂપિયાનું નુકસાન થયાને દસ દિવસ વીતી ગયા હોવા છતાં હજુ સુધી કોઈપણ પ્રકારની સરકારી સહાય ન મળતા આજે વાંસદાના સાંસદ ટીડીઓ કચેરીમાં આંદોલન પર બેઠા છે.
ધારાસભ્ય અનંત પટેલ તથા સિણધઈ ગામના ત્રણ ગામના આગેવાનો હાલ તાલુકા પંચાયત કચેરીના પટાંગણમાં આંદોલન પર બેઠા છે. ધારાસભ્યની માંગ છે કે ઘર દીઠ પાંચ લાખનું વળતર તાત્કાલિક સરકારે આપવું જોઈએ. ચક્રવાતને કારણે પશુઓ ઘાયલ થયા છે, ખેતીને પણ ભારે નુકસાન થયું છે. ખાસ કરીને ચીકુ અને કેરીની કલમોને નુકસાન ગંભીર છે. સરકારના ધોરણ મુજબ સરકારી આવાસની સહાય મળતી નથી એવું જણાવવામાં આવ્યું છે, પરંતુ ચક્રવાતગ્રસ્ત વિસ્તારના મોટાભાગના ઘરો સરકારી આવાસ છે. ઉપરાંત કહેવામાં આવે છે કે જો નવ કરતા ઓછા પતરા ઉડી ગયા હોય તો સહાય આપવાની નથી, પરંતુ વાંસદાના અસરગ્રસ્ત ગામોમાં આઠ પતરાવાળા અને એંસી પતરાવાળા બંને પ્રકારના મકાનને નુકસાન થયું છે, છતાં કોઈ પણ હિસાબે સહાય આપવામાં આવી નથી. ધારાસભ્યએ આક્ષેપ કર્યો હતો કે તાલુકા વિકાસ અધિકારીની ગેરહાજરીને કારણે પ્રશ્નોનો જવાબ મળી રહ્યો નથી. તેઓ છેલ્લા બે કલાકથી પંચાયત કચેરીના પરિસરમાં બેઠા છે અને ટીડીઓની રાહ જોઈ રહ્યા છે. અમે તેમની પાસે એક એક પ્રશ્નોના જવાબ માંગીશું એમ તેમણે ઉમેર્યું હતું.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામે ચક્રવાત વાવાઝોડું આવવાના કારણે એક અઠવાડિયા પહેલાં જે નુકસાની થઈ હતી એનું વળતર એક પણ રૂપિયો તાલુકા પંચાયત દ્વારા કે ગુજરાત સરકાર દ્વારા આપવામાં નહીં આવ્યું હતું. અને જ્યારે આજે અમે એના વળતરની નુકસાનીની માંગણી કરવા આવ્યા ત્યારે એમણે સત્તાણું ઘરોને નુકસાનીનું વળતર આપવાની વાત કરી, જેમાં પંદર વર્ષથી આવાસમાં રહેતા હોય અને આવાસવાળા ઘરોના પતરા ઉડી હોય કે એમનું ઘર તૂટ્યું હોય એમને કોઈપણ જાતનું વળતર આપવાના નથી એ વાત કરી. એની સાથે નવથી ઓછા પતરા જેના ઉડી ગયા હોય એને પણ વળતર આપવાની ના પાડી છે. ગ્રામ્ય વિસ્તારમાં આઠ પતરાવાળા પણ ઘર હોય છે અને એંસી પતરાવાળા પણ ઘર હોય છે, એટલે અમારે તો જેને પણ નુકસાન થયું એને નુકસાનની વળતર અમે માંગણી કરીએ છીએ. દરેક ઘરને પાંચ લાખ રૂપિયા જેટલા મળવા જોઈએ તો ફરી પાછું એ લોકો રહી શકે. સ્થાનિક સંસ્થા, સ્વૈચ્છિક સંસ્થા દ્વારા એમને જમવાનું પીરસવામાં આવ્યું, પતરા, પ્લાસ્ટિક બધું આપવામાં આવ્યું, પરંતુ સરકાર દ્વારા આપવામાં આવ્યું નથી. આવનારા દિવસમાં ફરી પાછા જેમને વળતર નહીં મળ્યું એમની સાથે ફરી આંદોલન કરીશું.